Okha Gujarat સરકાર અને ગુજરાત રાજ્ય ભારત સી સ્કાઉટ ગાઈડ સંઘના સંયુક્ત ઉપક્રમે coastal area Sea Scout Guide દરિયાઈ સ્કાઉટ ગાઈડ કેમ્પનું આયોજન ઓખા બ્રહ્મ સમાજની વાડી ખાતે કરવામાં આવ્યું છે. આ કેમ્પનું આયોજન દસ દિવસ સુધી કરવામાં આવ્યું છે, જેમાં એકસો પચાસ સ્કાઉટ ગાઈડ જોડાયા છે. આ ઉપરાંત કાર્યક્રમની શરૂઆત સ્કાઉટ ગાઈડ પ્રાર્થના તેમજ જનરલ શેડ્યુલથી કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રવૃત્તિની પ્રણાલિકા મુજબ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત યોગેન્દ્રસિંહ જાડેજા, મમતા જોશી, છગન પટેલ, બી કે સિદ્ધપુરા દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે પ્રવીણકુમાર, સીઈઓ કોસ્ટગાર્ડ, તેમજ અશોક કુમાર આશીષ, state C E O, Indian Navy I N S Dwarka ખાસ હાજર રહ્યા હતા.
Coastal Area Sea Scout Guide Camp Okha મુકામે યોજાનાર છે, જે ગુજરાત રાજ્ય સરકાર અને ગુજરાત રાજ્ય ભારત સ્કાઉટ ગાઈડ સંઘના સંયુક્ત ઉપક્રમે ઓખા મુકામે સત્તરથી એકવીસ દરમિયાન પ્રથમ કેમ્પ યોજાઈ રહ્યો છે. આજના આ કેમ્પની અંદર ગુજરાત રાજ્યના તેર જિલ્લાના એકસો ને પચાસ સ્કાઉટ ગાઈડ અને પંદર સ્કાઉટ માસ્ટર ગાઈડ કેપ્ટન, આ ઉપરાંત પાંચ રાજ્ય સંઘનો સ્ટાફ જે છે એ હાજર છે. આ પાંચ દિવસના કેમ્પ દરમિયાન સી સ્કાઉટની અંદર વિદ્યાર્થીઓને નેવી અને કોસ્ટગાર્ડ શું કાર્યરત કરે છે અને શું કામ કરે છે એ અંગેની માહિતી આપવામાં આવશે. આ કેમ્પની અંદર વિદ્યાર્થીઓ જે છે એને પ્રેક્ટિકલ અને થિયરિકલ બંને જ્ઞાન આપી અને ભારત સરકાર દ્વારા સી કેમ્પની અંદર કોસ્ટલ એરિયા અને નેવી અને કોસ્ટગાર્ડ જે કામ કરે છે એ અંગે માહિતગાર કરવામાં આવશે. આ કેમ્પની અંદર વિદ્યાર્થીઓ સર્વાંગી વિકાસની સાથે સાથે તાલીમ પણ લેશે. આજે આ કેમ્પનો ઉદ્ઘાટન કાર્યક્રમ જે છે એ બપોરે ચાર કલાકે કરવામાં આવ્યો, જેની અંદર ખાસ કોસ્ટગાર્ડના સીઈઓ પ્રવીણકુમાર ઉપસ્થિત રહ્યા હતા અને નેવીના અશોક કુમાર શર્માજી પણ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પ ઇન્ચાર્જ દ્વારા આ બંને મહાનુભાવોનું સ્કાર્ફ પહેરાવી અને સ્વાગત કરવામાં આવ્યું હતું.